લગ્ન પ્રસંગમાં કેટલો પણ ગાજરનો હલવો ખાઈએ, પણ શિયાળામાં જે ઘરે ગાજરનો હલવો બને તે ખાવાની કંઈક મજા જ અલગ છે. આજે પણ હું તમને એકદમ સિમ્પલ મેથડથી, પણ જો ઘરમાં માવો ના હોય તો તમે શું એડ કરી અને એકદમ આ રીતે દાણેદાર હલવો કેવી રીતે બનાવી શકો તે વિડીયોમાં જણાવ્યું છે. તો ચાલો આજની આ સિમ્પલ રેસીપી પણ ખાવામાં મજા આવી જાય એવો હલવાની રેસીપી શેર કરીશ. તો સૌથી પહેલાં તમારે એક મોટું કઢાઈ લેવાનું છે. ગાજરનો હલવો બનાવવા માટે જાડા તળિયાવાળું કઢાઈ લેવાનું છે. હવે એની અંદર આપણે 2 ચમચા ભરી અને ઘી એડ કરવાનું છે. ઘી આગળ ચોખ્ખું લીધું છે. સરસ ઘી ગરમ થઈ જાય એટલે ગાજર એડ કરવાના છે. તો તમારે ગાજરને છીણીને તૈયાર કરી લેવાના છે. જો ગાજરમાં બહુ જ વધારે વ્હાઈટ પાર્ટ હોય તો એને થોડો કાઢી અને તમારે ઘસી લેવાના છે. છીનેલા ગાજર મેં આગળ 1.5 કિલો જેવા લીધા છે. તો ગાજર છીણાઈ જાય એટલે તમારે આ રીતે તરત જ એને ઘી ગરમ કરી અને ગાજરને એડ કરવાના છે. ગાજરને વધારે ટાઈમ રાખી નથી રાખવાના. છીણાય એટલે તરત જ તમારે એનો ગાજરનો હલવો બનાવવાનો છે, નહીં તો ગાજર કાળા પડી જશે. હવે એને 5 મિનિટ જેવું ઘીમાં આપણે શેકાવા દઈશું. સરસ આ રીતે ગેસની આંચ મીડિયમ રાખી અને એને શેકાવા દેવાનું છે. અત્યારે આપણે ગેસની આંચ મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. 5 મિનિટ જેવું થઈ જાય પછી એની અંદર આપણે ગરમ દૂધ કાં પછી ઠંડુ કાચું દૂધ પણ ઉમેરી શકો છો. રૂમ ટેમ્પરેચરવાળું તમારે દૂધ લેવાનું છે. જો ગરમ હશે તો જલ્દી આ પ્રોસેસ ચાલુ થઈ જશે. હવે આગળ મેં 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ એડ કર્યું છે. હંમેશા એકદમ ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. તમે ગોલ્ડનું દૂધ યુઝ કરશો તો વધારે ગાજરનો હલવો સ્વાદિષ્ટ બનશે. હવે અહીંયા આગળ દૂધને છે ને ગાજરની અંદર પકાવવાના છે. તો દૂધ ઉકળશે એમ એમ ગાજર પણ થવા લાગશે. પહેલાં ખાંડ એડ નથી કરવાની. સરસ ગાજર સોફ્ટ થઈ જાય, દૂધ એકદમ ઓછું થઈ જાય, બળી જાય પછી જ આપણે એની અંદર ખાંડ ઉમેરવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આગળ તમે જોશો કે જેમ જેમ દૂધ બળશે એમ એમ દાણેદાર ટેક્સચર આવી જશે. એટલે આપણે માવો નથી એડ કર્યો, દૂધમાં જ આપણે ગાજરને પકાવ્યા છે. અને જે ફૂલ ફેટવાળું દૂધ છે એનું ટેક્સચર જ્યારે ઉકળે અને મલાઈદાર ટેક્સચર થાય તો ગાજરનો હલવો એકદમ સરસ, જે હલવાઈ જેવો સરસ સ્વાદિષ્ટ બને છે. લગભગ 10થી 15 મિનિટ જેવો સમય થયો છે, પણ હજુ આપણું દૂધ અડધું થયું છે. હજુ આપણે એને થવા દેવાનું છે. આપણે કોઈ પણ કુકરમાં નથી કરવાનું, આપણે કઢાઈમાં જ બનાવીશું, એ જ વધુ સ્વાદિષ્ટ લાગે છે. અહીં આગળ લગભગ દૂધ અડધું થઈ ગયું છે અને જે ગાજર છે તે પણ ચડી ગયા છે. તો તમારે ચેક કરી લેવાનું અને દૂધ ઓલમોસ્ટ અડધું થઈ જાય આ રીતે 1/4, પછી એની અંદર આપણે 300 ગ્રામ જેટલી ખાંડ એડ કરી છે. તો અહીંયા આગળ ખાંડ એડ કરી અને પછી ખાંડનું પણ પાણી છૂટશે એટલે ખાંડ એડ કરી અને પાછું એને 7થી 8 મિનિટ જેવું થવા દેવાનું છે. ટોટલ 1.5 કિલો ગાજરના હલવાને 1 કલાક જેટલો સમય લાગ્યો છે બનાવતા.
હવે આ પાણી છૂટ્યું છે એટલે હજુ આપણે એને ગેસની આંચ મીડિયમ કરી અને એને થવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે એને હલાવવાનું છે, જેથી નીચે તળિયામાં બિલકુલ ના ચોંટે. તો બસ અહીંયા આગળ તમે જોઈ શકો છો, એકદમ સરખી રીતે હું એને મિક્સ કરું છું. તો આ જ રીતે તમારે એને હલાવતું રહેવાનું છે, કેમ કેમ જેમ જેમ ઓછું દૂધ થશે નીચે તળવામાં બળવાના ચાન્સીસ રહે છે, એટલે આપણે એને હલાવતું રહેવાનું છે. તો સરસ એને મિક્સ કરતું જવાનું છે. તો અહીંયા આગળ ગાજરનો હલવો તો બને જ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ હલકું થઈ ગયું છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ શેકવાના છે. તો અહીંયા આગળ એક નાના પેનની અંદર તમારે 2 ચમચી નાની ચમચી ભરી ઘી એડ કરી અને કાજુ, બદામ, પિસ્તાને શેકી લેવાના છે. આપણે ડ્રાયફ્રૂટ શેકીએ એટલે એનો ટેસ્ટ વધારે આવે છે. અહીંયા આગળ માવાની જગ્યાએ મેં 1 કપ પનીર એડ કર્યું છે, થોડીક ઇલાયચીનો પાવડર એડ કર્યો છે અને સૂકી દ્રાક્ષ અને શેકેલા ડ્રાયફ્રૂટ એડ કર્યા છે. પનીર એડ કરવાથી, પનીરને થોડું ક્રશ કરીને એડ કરવાથી જે માવાદાર ટેક્સચર આવે છે. જો તમારી પાસે માવો ના હોય તો તમારે સ્કીપ કરી અને તમારે પનીર એડ કરવાનું છે. બધું મિક્સ કરીને હવે આપણે ફરીથી 2 ચમચી ભરીને ઘી એડ કરવાનું છે. ઓલમોસ્ટ આપણો આ ગાજરનો હલવો જે છે તે બની ગયો છે, એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે, ઘી ઉપર આવવા લાગ્યું છે અને કોરું થઈ ગયું છે. એટલે હવે ગેસને બંધ કરી ઉપરથી ફરીથી તમે કાજુ, બદામ, ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો અને આપણો આ લગ્ન પ્રસંગમાં બને એવો લાઈવ દાણેદાર ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તમે ગરમા ગરમ તો સર્વ કરી શકો છો, એવન તમે એને ડેઝર્ટ આઈસ્ક્રીમની સાથે મિક્સ કરીને પણ સર્વ કરી શકો છો. તમે તમારા ઘરે ગાજરનો હલવો કેવી રીતે બનાવો છો તે નીચે જરૂરથી કહેજો અને તમને પનીર નાખવાની ટિપ્સ કેવી લાગી એ પણ જરૂરથી જણાવજો. અને હા, ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આપણે હવે બહુ જ જલ્દી નજીકથી 1 મિલિયન સબસ્ક્રાઈબર થવાની તૈયારીમાં છે, એટલે તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીને બધાને મારી યુટ્યુબ ચેનલ જરૂરથી શેર કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.